માતાજી, જય ભોળાનાથ. કેમ છે બધાને? તો જો આપણે દશામાનો ત્રીજો દિવસ છે અને ભોળાનાથનો બીજો દિવસ છે, તો શ્રાવણ મહિનો છે, તો જય બધાને, જય ભોળાનાથ. તો હાલો, જો રીતિ દશામાને પગે લાગે છે ભોળા અને ભોળાનાથને દર્શન કરે છે. તાવ આવી ગયો તો 2 દિવસ કેમ્પમાં ગઈ હતી એનસીસીમાં, તો આજ થોડુંક કાંઈક ખારું છે. તો આપણે ભોળાનાથનું થાપણ થઈ ગયું છે, દશામાનું થઈ ગયું છે, તો દર્શન કરી લીધા રીતિએ. તો જો સાંભો લીધો છે અને અડધો વાટકો લીધો છે સાબુદાણા. તો હાલો આપણે બેને મિક્સરમાં કાઢી નાખી. હાલો, અમારે છે ફરાઈ ઢોસાનો પ્રોગ્રામ, તો શેના બનાવી છે એ તમે જોજો અને આગળ વિડીયામાં બનાવી લેજો કે કેવી રીતના બનાવી છે. અને જો સરસ બનાવવું હોય તો કોમેન્ટ કરીને કહી દેજો કે કેવા બન્યા. બે આપણે સાબુદાણા, તો હાલો આપણે મિક્સરમાં કાઢી નાખી. તો આપણે બટેટા બફાઈ ગયા છે. હવે બટેટા ઠરે ને ત્યાં આપણે ઢોસાનું ખીરું બનાવી નાખીએ. તો જો આપણે મિક્સરમાં કાઢી નાખ્યું છે, તો હાલો આપણે આને ખીરું બનાવી નાખીએ. તો જો આમાં આપણે મીઠું નાખવાનું છે જોતા પૂરતું. હવે ઘણા સાઈઝમાં કરે, ઘણા દહીંમાં કરે, એટલે આપણે ખાટી સાઈઝ છે એટલે આપણે થોડાક ખાટા ભાવે એટલે આપણે સાઈઝમાં પલાળી છીએ. માપે માપે પલાળતું જવાનું અને સાઈઝ નાખતું જવાનું, જોતા પૂરતી નાખવાની. તો જો આપણે સાઈઝ આમાં જોતા પૂરતી નાખી છે અને હજી આપણે ઘાટું થઈ જાય, હજી એવું લાગશે તો આપણે બનાવવા ટાણે થોડીક સાઈઝ નાખી દેવું અને આમાં જે આપણે ગાંગડા હોય એ ભાંગી નાખવાના અને આવું આછું કરવાનું છે આપણે ખીરું. અને આપણે અડધી કલાક પલળવા દેવાનું છે ખીરુંને. અને ત્યાં આપણે હાલો સૂકી ભાજીનો એનો વઘાર કરી નાખી. અને જો આપણું ખીરું અસલ મસ્તીનું આછું થઈ ગયું છે અને હજી એવું લાગશે તો થોડું ઘાટું થઈ જાય તો બનાવવા ટાણે થોડુંક આછું કરી નાખશું. તો હાલ આપણે સૂકી ભાજીનો વઘાર કરી નાખી છીએ. અને જો આપણે સૂકી ભાજી નથી રાખી, આપણે બટેકાનો સુંદો કરી નાખ્યો છે, કેમ કે આપણે આમ પાથરીને કરવો હોય ને એટલે આખી સૂકી ભાજીને કટકા નથી કર્યા. તો જો આપણે અહીંયા સુંદો, આપણે આખું જીરું અને જો આપણે આવો સુંદો કરી નાખ્યો છે આવી રીતના, આખી નથી રાખી. તો આમાં નાખી આપણે લીમડાના પાન. આ છે જો આપણે મરચાં, આ છે મરચાં અને આ છે આદુ અને આ છે કોથમીર અને આ છે લીંબુ રસ. હાલો નાખી મરચાં, આમાં નાખીએ આપણે આદુ.
હાલો, આપણે વઘાર કરી નાખીએ હવે ભાજીનો. હાલો, આપણે વઘાર અસલનો થઈ ગયો છે. હવે નાખી આપણે કોથમીર છે, આ છે આપણે ધાણા જીરું, કાશ્મીરી લાલ મરચું. હાલો, હવે આપણે નાખી દઈએ લીંબુનો રસ, કેમ કે આપણે તો ખાટું ભાવે છે બહુ. હલાવી નાખ. હાલો, આપણે ખાટું થઈ ગયું થોડુંક, એટલે થોડીક આપણે સાઈઝ પાસે નાખવી પડી, નાખું કરવાનું એટલે. તો આપણે નાખી છે જો આદુ, આ છે મરચાં, આ છે કોથમીર. ખીરોમાં નાખી તો સ્વાદ સારો આવે. હવે આને મિક્સ કરી નાખી. 1 કલાક પલાળવાનું કીધું હતું, પણ આપણે 15 મિનિટ પલાળ્યું છે, કેમ કે ટાઈમ નથી, એટલે 15 મિનિટ જ પલાળ્યું છે. તો સરસ પલળી ગયું છે જો. હાલો, તો આપણે ઢોસા બનાવવાનું ચાલુ કરી દઈએ. જો, કેવો સરસ આપણો ઢોસો બની ગયો છે. તો હાલો બધાય ઢોસા ખાવા. તો જો આપણે ભગવાનને ફરાળ ધરી દઈ, પછી આપણે ઢોસો ખાવાનો છે. એક ઢોસો આપણે બનીને કમ્પ્લીટ થઈ ગયો છે. જો, કેવો સરસ મસ્તનો બની ગયો છે. આવા સરસ ઢોસા આપણા બન્યા છે. એક પેપર તો પહેલાં ઉતરી ગયું અને બીજું પેપર છે. તો હાલો આપણે તમને બતાવું કેવી રીતના ખીરું આપણે નાખવાનું.
તો ભગવાનને આપણે પહેલી વસ્તુ ગમે કંઈ રોટલી કે કંઈ ધરાય નહીં, એટલે આપણે જો બીજા બે ઢોસા ઉતરાય એ આપણે ભગવાનને ધરી દીધું, એક ભોળાનાથ અને એક આપણે માતાજીની દશામાન.
જે આપણે ઢોસાની થાળી છે એ દશામાની છે, આ જે ઢોસાની થાળી છે એ ભોળાનાથની છે. હાલો ભાઈ, જો આ ઢોસાનું બીજું પેપર થઈ ગયું છે તૈયાર. આપણે ઢોસાનું બીજું તૈયાર થઈ ગયું છે. હાલો, ભવદીપને ગરમ ગરમ બેહાર દઈ.